હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? આજના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હવે આપણા વ્લોગમાં બની રહેજો. આજે આપણે બતાવવાના છીએ રૂમની અંદર અને રૂમ કેવી છે, પછી આ બંગલાની અંદર કેવું કેવું બધું વસ્તુ છે, બધું આજ તમને આ વ્લોગમાં બતાવવાના છીએ. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો હવે આપણે શરૂ કરીએ વ્લોગ. તો તમને બતાવું. તો આ રૂમ છે, અહીંયા એસી છે, આ એસી, આ બધા કબાટ ને એવું છે, બે કુલર છે. પછી તમને લાઇટ ફિટિંગ બતાવું. તમે એક વખત પહેલાં લાઇટ ફિટિંગ જોઈ લો. તો આમ લાકડામાં લાઇટ ફિટિંગ કરેલી છે આવડે. પછી આ બધું છે અહીંયા લોકેશન. તો તમે જોઈ શકો છો, આપણે બંગલાની બહાર આવી ગયા છીએ. હા, ઓલા પણ નદી છે, આ સ્વિમિંગ પુલ છે. પછી આ બધું જોઈ શકો છો. હવે આપણે પાછા અંદર વી આવ્યા, કેમ કે વરસાદ શરૂ છે. પલળી મોબાઈલ પલળે એવું છે બધું. આ બે બંદૂકો છે, તમે જોઈ શકો છો. પછી અહીંયા કોમ્પ્યુટર ને એવું છે, જોઈ શકો છો. તમે જોઈ શકો છો, આ કોમ્પ્યુટર ને એવું છે. આપણે અત્યાર સુધી આમાં રમતા હતા, આ ઘુમડતા હા, આમાં હું બધું હતું જોતા હા, બધું જોવાઈ ગયું. તમે જોઈ શકો છો આ છે. તો હવે આપણે પાછું ઢાંકી દઈએ. તો ઢકાઈ ગયું. પછી આ બધી રમવાનું છે, તમે જોઈ શકો છો, રમવાનું છે. આ છે બાથરૂમ ને નાવણી, જોઈ શકો છો તમે. બાથરૂમ ને એવું છે બધું. તો હવે મિત્રો, અમે બતાવી તમને બીજી રૂમ. આ છે ગેલેરી, જોઈ શકો છો. આ મારા કાકા છે, ફોનમાં વાત કરે, વિડીયો કોલ છે કે તો એ શક્તિભાઈનો ફોન આવેલો છે. શક્તિભાઈનો ફોન આવેલો છે ને તે વાત કરે ઈ.
હા, હલો કે હા, હલો.
ને આ મારા કાકી છે, એ હજવારી પોતા કરે છે, તમે જોઈ શકો છો. જો તમે શું કરો કાકી?
શું કરો? હા, હવે તમને બતાવીએ બીજી રૂમ. જોઈ શકો છો, આ રૂમ છે બીજી. આમાં એસી ને એવું છે, જુઓ એસી છે, પછી આ છે બધું આમાં આવું. આમાંથી પછી બાથરૂમ ને એવું છે, નાવાની ને એવું. આ જુઓ તમે, ઉપર ફુવારો છે નાવાનો, પછી આ નીચે ફુવારો છે, બધું છે. જોઈ શકો છો તમે, બાથરૂમ છે, અહીંયા હાથ પગ ધોવાનું છે, એવું બધું છે. આ બધું શરૂ જ છે, જુઓ શરૂ જ છે બધું. પછી આ છે એ શરૂ છે. છે બધું યાર, મસ્ત મસ્ત જોવા લાયક છે અહીંયા બધું. જોઈ શકો છો તમે. અત્યારે વરસાદ આવે છે એટલે કાંઈ બહુ આમ મજા નથી આવતી, નકર તો આપણે ફરવા જવાનું છે એક જગ્યાએ હજી. થઈ પછી વરસાદ રહી જાય પછી જઈએ. હું તમને એક વસ્તુ બતાવું, આપણે જોઈએ. આ છે કેરમ ને લૂડો. તમે જોઈ શકો છો, આ છે લૂડો ને આ છે સાપસીડી. જોઈ શકો છો, આ બધું છે અને કુકરાને એવું બધું છે આમાં. જોઈ શકો છો, આ બધા કુકરાને એવું છે. આ કુકરા આપણે ગોઠવી દઈએ. હવે આપણે કુકરા ગોઠવી દઈએ. દીદુ અડતી ન બેન કાંઈ. અહીં લાવો, હું ગોઠવી દઉં, પછી આપણે રમવાનું છે. લાવો અહીં, એમ ન હોય. આપણે તો આ દીદુ આવી ગઈ, એ આપણને રમવા નહીં દે હવે. હા, એમાં ગોઠવી તું. જો તમે, એ કુકરા ગોઠવે છે, જો.
આ મૂકી દે.
જો દીદુ કુકરા ગોઠવે. હા, જો દીદુ કુકરા ગોઠવતી જાય છે.
હજી એક બાકી રહ્યું દીધું. હા, દીધું કુકરા ગોઠવાઈ ગયા.
પલોઠી વળી જા.
તો તમે
પલોઠી વળી બે. બસ, આમ બોલ, ફોન કર, ધ્યાન રાખવાની.
જો તમે.
હવે રેમ.
હાલે, આનાથી વાયર કર. તો એ વાયર કરે છે હવે. એમ ન હોય, આમ આમ કઈને આમ ફકાવવાનું.
આમ હે. આમ કરી આમ.
જો ત્રણ આવ્યા તો કુકરું બહાર ન નીકળે દીધું બેન.
ત્રણ.
હજી હજી પાછું નાખો. જો મિત્રો, કેટલા આવ્યા? બે આવ્યા. હજી કુકરું બહાર ન નીકળે, હજી વાયર કરો. હવે નીકળશે. દીદુબેન ને સ આવી ગયા છે મિત્રો. તો જો એનું કુકરું આપણે બહાર કાઢી નાખ્યું.
તારે નહીં લેવાનું.
હાલો દીદુબેન, વાયર કરો, પછી એ પાછું અહીં મૂકી દો. હા, વાયર કરો.
હાલો, વાયર કરો.
તો કટ આવી, તો આપણે એનું કુકરું કાઢી. હવે આપણે વાયર કરીએ. જો આપણે પાંચ આવ્યો, કુકરું બહાર નહીં નીકળે. દીદુબેન વાયર કરો. વાયર કરી દીધું? હા, વાયર કર. ત્રણ આવ્યા.
ત્રણ.
એક, બે ને ત્રણ. લાવો એમ બાવો હવે. જો મિત્રો, આપણે ફાઇનલ છ આવી ગયા. આપણે કુકરું બહાર કાઢીએ. આપણું કુકરું નીકળી ગયું. હવે આપણે બહાર કરીએ. આપણે ચાર આવ્યા. એક, બે, ત્રણ ને ચાર. દીદુબેન ને ત્રણ આવ્યા.
ત્રણ આવ્યા.
એક, બે ને ત્રણ. હવે આપણી બહાર આવી. તો મિત્રો, આપણે પાછા છ આવ્યા, તો આપણે કુકરું કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ. તો આપણે પાછી વાર કરવાની છે. આપણે બે આવ્યા. એક, બે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ દરેક કોમેન્ટમાં જણાવજો અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ એક નવા વ્લોગ, ત્યાં સુધી બધાને બાય બાય.